લાખણીથી ડીસા હાઈવે અમારા નવા vav tharad જિલ્લામાં અત્યારે 25 કરોડના ખર્ચે gujarat સરકાર દ્વારા એક બાયપાસ રોડનો ફોર લાઇનનું કામ ચાલુ છે. બાજુમાં સર્વિસ રોડ, આ બાજુ ફોર લાઇન રોડ, વચ્ચે ગટર લાઇન છે. હવે તમે વિચાર કરો કે હજુ ગટર લાઇનનું કામ ચાલુ છે. અમે અંદર આરે ગટર લાઇનમાં ઉતરીને ચકાસણી કરા હતા. હવે તમે એ ના દેખો, હે આ ગટર લાઈન, તમે આ બાજુ આવો, હું બતાવું. દેખો, હે દેખો, અમે હરિયા દેખાય નહીં. દેખો દેખો, આ એના ગટર લાઈન છે, આ ગટર લાઈન. હવે તમે વિચાર કરો કે આ ગટર લાઈન કેટલા દિવસ અહીંયાથી આ ટકશે. ગામના આગેવાનો, ગામના જવાબદાર વ્યક્તિઓ કોઈ આના વિશે બોલવા તૈયાર નથી, કેમ કે કોન્ટ્રાક્ટર એમને જેઠ થાય છે ને એમને લાજ કાઢવી પડે છે.
અને 25 કરોડના ખર્ચે
હા, આના પછી હજુ તમે આગળ હેડો, હું તમને બતાવું કે આ કોન્ટ્રાક્ટરે કેવું કામ કર્યું છે. આ બધી જવાબદારી અમારી નથી આવતી, આ જવાબદારી ગામના પ્રતિષ્ઠિત આગેવાન. આ દેખો દેખો, હે ના દેખો, હે ના, હજુ તો આ છું નથી. અહીંયા તમે એમ ફેરવો ને એમ રેત પડે,
રેત સરે છે માંથી.
દેખો, હે ના દેખો. એટલે મારી ગામના જાગૃત નાગરિક તરીકે અપીલ છે કે ગામના દરેક લોકો આમાં ભેદભાવની નીતિ છોડે, ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ, અને ગામમાં સારું કામ થાય એના માટે અમારી રજૂઆત છે. કોન્ટ્રાક્ટર જ્યાં સુધી આ કોમ અમે બંધ કરાવવા માંગીએ છીએ અને જ્યાં સુધી એસ્ટિમેટ પ્લાન નહીં આપે ત્યાં સુધી અમે કોમ ચાલુ કરવા દઈશું નહીં. આવી અમારી તમામ બધા અમે સાથે મળી અને અમે રજૂઆત કરાવતા ગામના સરપંચશ્રી, ગામના ડેપ્યુટી સરપંચ, ગ્રામના સભ્યો અને જે જે આગેવાનો છે એ આના વિશે ધ્યાન દોરે.